પાલનપુર અમદાવાદ હાઈવે પર ભરત ચૌધરીની હત્યા થઈ અને ફરિયાદ નોંધાતા જ બનાસકાંઠા પોલીસ એક્શનમાં આવી ગઈ. ગણતરીના સમયમાં જ છ આરોપીઓને પકડી પાડ્યા અને પછી તો પોલીસ દ્વારા આરોપીઓનું જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો. આ નજારો જોઈને લોકોમાં એક તરફ આરોપીઓ પ્રત્યે ભારોભાર ગુસ્સો હતો તો બીજી તરફ પોલીસ માટે માન પણ હતું. અને હોય જ ને ભાઈ, પોલીસની કામગીરી જેવી મજબૂત હતી. બે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને વિશાળ પોલીસ કાફલા સાથે આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. એક આશાસ્પદ યુવાનની હત્યાને લઈને લોકોનો ગુસ્સો સાતમા આસમાને હતો અને હોય જ ને, હત્યા વખતે ક્રૂરતા બતાવનાર આરોપીઓને આજે ધોળા દિવસે તારા દેખાઈ ગયા ભાઈ. આ તો બનાસકાંઠા પોલીસ છે, આરોપી ગમે ત્યાં છુપાયો હોય તેને પાતાળમાંથી પણ શોધી કાઢે. તમે કંઈ સારું કામ થોડું કર્યું હતું કે તમને સ્વમાન અપાય? અહીં તો બનાસકાંઠા પોલીસની સીધી વાત છે કે જેવું કરશો એવું જ ભોગવશો, તમારા કર્મ જ તમને નડશે. આજે આરોપીઓની ઠુમકાભરી ચાલ જ બતાવે છે કે અહીં કાયદાના લોઢાના ચણા ચાવવા જેવી વાત છે ભાઈ.
ગુજરાત પોલીસ ઝિંદાબાદ! ગુજરાત પોલીસ ઝિંદાબાદ! ગુજરાત પોલીસ.